ખેડા જિલ્લામાં પોલીસ પર હુમલાની શર્મનાક ઘટના બની છે. લીંબાસી પોલીસ જિલ્લા કલેક્ટરના જાહેરનામાને પગલે કાર્યવાહી કરી રહી હતી તે સમયે વાલોત્રી ગામનો મફો ભરવાડ ઉર્ફે મફોડોન ત્યાંથી કાર લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે પોલીસે તેની કાર અટકાવી કાર્યવાહી કરી હતી, પરંતુ મફોડોન કાર ઊભી રાખવાને બદલે તેણે પીએસઆઈ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો અને ત્યાંથી ભાગી છૂટ્યો. પોલીસે તેનો પીછો કરી તેને પકડી પાડ્યો, પરંતુ તે દરમિયાન તેણે ફોન કરી અન્ય વ્યક્તિઓને સ્થળ પર બોલાવી લીધા હતા, જે વ્યક્તિઓએ સ્થળ પર પહોંચી પોલીસ પર લાકડીઓ વડે હુમલો કરી દીધો હતો. પોલીસને માર મારી આ હુમલાખોરો મફાડોન તેમજ તેની સાથેના અન્ય શખ્સને ભગાડી ગયા હતા. સમગ્ર મામલે લીંબાસી પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. હાલ મફાડોનની ધરપકડ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
લીંબાસી તારાપુરવાળો જે રોડ રિપેરિંગ થઈ રહ્યો છે ત્યાં કલેક્ટર સાહેબના જાહેરનામા દ્વારા ડાયવર્ઝન આપવામાં આવેલું છે. હેવી વ્હીકલ એ રોડ ઉપર ન જાય એ માટેની ડ્યુટી ઉપર હાજર હતા. એ દરમિયાન વાલોત્રી ગામનો જે મફો ભરવાડ છે એ પોતાની મહિન્દ્રા થાર કાર લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પોલીસ જોડે ભારે વાહનોને જવા દેવા માટે કોઈ પણ કારણ વિના રકઝક કરતા હતા અને પોલીસ જોડે ખરાબ શબ્દો અને ખરાબ ભાષામાં ગાળાગાળી કરી અને પોલીસની ફરજમાં અડચણ કરેલી. આ દરમિયાન ત્યાં હાજર જે કોન્સ્ટેબલ્સ હતા એ સ્ટાફે થાણા અધિકારીનો કોન્ટેક્ટ કર્યો. સરકારી ગાડી ત્યાં ડ્યુટી ઉપર હતી જગ્યા ઉપર અને થાણા અધિકારી એમની પ્રાઇવેટ ગાડી લઈને તાત્કાલિક પહોંચ્યા. પરંતુ આજે મફા ભરવાડ છે ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એણે પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા. એ દરમિયાન અમારા પીએસઆઈના ઘૂંટણના ભાગે ઈજા થયેલી અને ભાગવા બાદ પીએસઆઈએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે પ્રયત્નો કરેલા. વાલોત્રી ગામની જે સીમ છે ત્યાંથી અમારી એક ટીમે રાત્રે ગાડી સાથે બે વ્યક્તિને પકડ્યા, પરંતુ આજે ભરવાડ છે મફા ભરવાડ એણે પોતાના જાણીતા સંબંધીઓને આઠ દસ જણાને બોલાવી અને પોલીસ ચાર હતા એટલે એમની પાસેથી આરોપીને છોડાવી લીધેલા અને એમને ઈજા પહોંચાડેલી. એટલે ટોટલ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે અને જે આરોપીઓ છે એમાં ચારેક આરોપી એવા છે કે જે ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં અમારી અલગ અલગ ટીમો સક્રિય છે. તમામ આરોપીને સત્વરે ઝડપી લેવામાં આવશે.